ભાજપાના નેતાઓ દ્વારા કોંગ્રેસના રાષ્ટ્રીય આગેવાન અને વિપક્ષના નેતા એવા રાહુલ ગાંધીને જાનથી મારી નાખવાની ધમકી આપી તેમજ અપશબ્દો સહિતના નિવેદનો લઈને આજે Bharuch જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ભાજપના ધમકીબાજ નેતાઓ સામે એફઆઈઆર કરવા Bharuch શહેરી ડિવિઝન પોલીસ મથકે પહોંચ્યા હતા.
ભાજપ તેમજ તેના સહયોગી દળના નેતાઓ દ્વારા વિપક્ષના નેતા રાહુલ ગાંધી સામે અલગ અલગ વિવાદિત ટિપ્પણીઓ કરવામાં આવતા Bharuch સહિત રાજ્યભરમાં કોંગ્રેસમાં નારાજગી જોવા મળી રહી છે. ક્યારેક રાહુલ ગાંધીને સીધી અને આડકતરી રીતે જાનથી મારી નાખવાની ધમકી, તો ક્યારેક તેમને આતંકવાદી કહીને તેમનું અપમાન કરવામાં આવ્યું હોવાના આક્ષેપ સાથે Bharuch જિલ્લા કોંગ્રેસ સમિતિ આજરોજ Bharuch શહેર એ ડિવિઝન પોલીસ મથક ખાતે વિવાદિત ટિપ્પણી આપનાર નેતાઓ સામે ફરિયાદ દર્જ કરાવવા માટે પહોંચી હતી. Bharuch જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજરોજ Bharuch શહેર એ ડિવિઝન પોલીસ મથકના પીઆઈ વીયુ ગડરિયાને આપવામાં આવેલ આવેદનપત્રમાં જણાવ્યા મુજબ, ભાજપના નેતા તરવિંદરસિંહ મારવાહે ભાજપના એક કાર્યક્રમમાં વિપક્ષના નેતા રાહુલ ગાંધીને ખુલ્લેઆમ જાનથી મારી નાખવાની ધમકી આપી હતી, જેમાં તેમણે કહ્યું હતું કે રાહુલ ગાંધી બાજ આજા, નહીં તો આને વાલે ટાઈમ મેં તેરા ભી વહી હાલ હોગા જો તેરી દાદી કા હુઆ. અર્થાત તેઓ ઇન્દિરા ગાંધીની જેમ હત્યાની વાત કરી રહ્યા હોવાના આક્ષેપ કરાયા છે. જ્યારે મહારાષ્ટ્રના સંજય ગાયકવાડ ધારાસભ્ય, શિંદે સેના, મહારાષ્ટ્રમાં ભાજપની સહયોગી દળના નેતાએ પણ જે કોઈ વિપક્ષના નેતા રાહુલ ગાંધીની જીભ કાપશે તેને 11 લાખનું ઇનામ આપીશ તેવું વિવાદિત નિવેદન આપ્યું હતું. તો રેલવે રાજ્યમંત્રી રવનીત બિટ્ટુએ મીડિયા સાથે જાહેરમાં વાત કરતી વખતે વિપક્ષના નેતા રાહુલ ગાંધીને દેશનો નંબર 1 આતંકવાદી કહીને સંબોધ્યા હતા. બિટ્ટુએ હિંસા ભડકાવવા અને શાંતિ ભંગ કરવાના ઉદ્દેશ સાથે ગાંધી વિરુદ્ધ જાહેરમાં નફરત અને આક્રોશને ભડકાવવા માટે જાણી જોઈને નિવેદન આપ્યું હોવાના આક્ષેપ કરાયા હતા. તદુપરાંત આ નિવેદનોને ટીવી ચેનલો અને સોશિયલ મીડિયા ઉપર વ્યાપક પ્રચાર કરવામાં આવ્યો હતો. આવા અનેક નિવેદનો રાહુલ ગાંધી માટે આપવામાં આવ્યા છે, જેથી કોંગ્રેસ પાર્ટીમાં આક્રોશ ફેલાઈ ગયો છે. તદુપરાંત ગત 16 સપ્ટેમ્બરના રોજ ભાજપના નેતા અને યુપીના મંત્રી રઘુરાજ સિંહે પણ જાહેરમાં કહ્યું કે વિપક્ષના નેતા રાહુલ ગાંધી ભારતના નંબર 1 આતંકવાદી છે. ત્યારે અનેક નેતાઓ કે જેમાં ભાજપ અને તેના સહયોગી દળના નેતાઓ દ્વારા ચૂંટણી પહેલા આ પ્રકારના નિવેદનો આપવામાં આવતા કોંગ્રેસમાં ભારે નારાજગી પ્રસરી ગઈ છે. આ મામલે આજરોજ Bharuch જિલ્લા કોંગ્રેસ સમિતિના જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાની આગેવાનીમાં Bharuch શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં મોટી સંખ્યામાં એકત્ર થઈને ભારે સૂત્રોચ્ચાર સાથે રાહુલ ગાંધી સામે વાણી વિલાસ કરનાર લોકો સામે ફરિયાદ નોંધવા માટે પીઆઈ વીયુ ગડરિયાને રજૂઆત કરી હતી, જેમાં તેમની સાથે શહેર પ્રમુખ હરીશ પરમાર, પાલિકાના વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદ, હેમેન્દ્ર કોઠીવાલા, જુબેર પટેલ સહિત કોંગી આગેવાનો અને કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા.
પક્ષના નેતા આ દેશના યુવાનોની ધડકન એવા રાહુલ ગાંધીજી માટે એમને ઈજાગ્રસ્ત ઈજા પહોંચે એ પ્રમાણે એમને ખતમ કરવાની વાત અને ગમે એમ સત્તાધારી પાર્ટી દ્વારા, આગેવાનો દ્વારા ગમે એમ બેફામ ઉચ્ચારણો કરી રહેલા છે, એની વિરોધમાં અમે સોનેરી મહેલ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એમની સામે એફઆરઆઈ કરવા માટે, ગુનો નોંધવા માટે જિલ્લા શહેરના તમામ આગેવાનો ઉપસ્થિત રહી અને એમની સામે તાત્કાલિક ધોરણે એફઆઈઆર થઈને ગુનો નોંધે એટલા માટે આવેલા છે. આ દેશની એસેટ અને જે મોહબ્બતનો પેગામ લઈને હિન્દુસ્તાનમાં નીકળેલા છે, એક દલિતોનો અવાજ, એક આદિવાસી પીછડા વર્ગનો અવાજ લઈને સંસદમાં બોલે છે, એ આપણા ગુજરાતના રંગાબિલાને ગમતું નથી. એમના ઈશારે આજે એમના આગેવાનો ગમે એમ બેફામ ઉચ્ચારણ કરી રહ્યા છે, તો એમની સામે એફઆરઆઈ થવી જોઈએ, એમની સામે ગુનો નોંધાવવો જોઈએ. જો સામાન્ય માણસ આજે આ બોલતો હોય તો આ ગુંડાકીય ભાષા જો સામાન્ય માણસ બોલે તો તરત જેલમાં અને એફઆરઆઈ કરવામાં આવે છે. તો આ કાયદો બધા માટે સરખો છે, તો આગેવાનો પાસે પણ એમની સામે એફઆરઆઈ થાય એવી માગણી અમે કરવા આવેલા છે.